વિદ્યાર્થી મિત્રો, ધોરણ-12 એટલે કે HSC board exam 2019ની અંદર જે પેપર લેવાયું હતું અર્થશાસ્ત્રનું, અને એ જે પેપર છે એ પેપરનું હું પેપર સોલ્યુશન અહીંયા મૂકવા જઈ રહ્યો છું, જે તારીખ 12/3/2019ના રોજ લેવાયેલું. આ જે પેપર છે એનો વિભાગ એ અને વિભાગ બી હું તમારી સામે મૂકું છું. વિભાગ એ જે છે વિદ્યાર્થી મિત્રો, એ વિભાગ એ કે જે વિભાગ એની અંદર પ્રશ્ન 1થી લઈ અને 10 સુધીના 10 પ્રશ્નો એક ગુણના આવે છે. હેતુલક્ષી પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન છે, આર્થિક વિકાસનો સાચો માપદંડ કયો છે? તો તેના માટે એનો જવાબ આવે છે ડી, એ છે માથાદીઠ આવકમાં વધારો, એ એનો જવાબ આવે છે. બીજો પ્રશ્ન છે, ઈસવીસન 2014માં નોર્વેનો માનવ વિકાસ આંક કેટલો હતો? તો એનો જવાબ છે એ 0.944 એ નોર્વેનો માનવ વિકાસ આંક રહેલો હતો, એટલે એનો જવાબ એ આવે છે. ત્યારબાદ પ્રશ્ન 3, અને પ્રશ્ન 3 છે, વાસ્તવિક આવક કરતા નાણાકીય આવક વધારે ઝડપી વધે તેને ફુગાવો કહે છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તો તે વ્યાખ્યા આપનાર છે સી જવાબ પીગુ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ભારતની મધ્યસ્થ બેંક કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો B, Reserve Bank of India, એ જવાબ એનો આવે છે. હવે આપણે આગળના પ્રશ્ન તરફ જઈએ અને પ્રશ્ન જે છે તે છે 5. પ્રશ્ન 5 એટલે તેંડુલકર સમિતિની ભલામણો મુજબ વર્ષ 2011-12 માટે શહેરી ક્ષેત્રોની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કર્યા છે? તો સી જવાબ એટલે 1000 રૂપિયા. છઠ્ઠો પ્રશ્ન, બેરોજગારીનો ખ્યાલ કોના સંદર્ભમાં સમજવામાં આવે છે? તો ડી, સક્રિય શ્રમના પુરવઠાના સંદર્ભમાં સમજાવવામાં આવે છે. ડી એનો જવાબ આવે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન સાતમો, અને સાતમો જે પ્રશ્ન છે તે છે, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતા દેશોમાં ભારત કયા ક્રમે આવે છે? તો વિદ્યાર્થીઓ તેનો જવાબ આવે છે એ, બીજા ક્રમે, કારણ કે આપણા કરતા આગળ છે ચીન, જે પ્રથમ ક્રમે આવે છે.
આઠમો પ્રશ્ન, નાબાર્ડની સ્થાપના કયા વર્ષમાં થઈ? તો એનો જે જવાબ છે એ 1982માં નાબાર્ડની રચના કરવામાં આવી, સ્થાપના કરવામાં આવેલી હતી. ત્યાર પછી વિદ્યાર્થીઓ આપણે આગળ જઈએ અને આગળ પ્રશ્ન ક્રમાંક નંબર 9, ભારત સરકારે કઈ પંચવર્ષીય યોજના ખેતી ક્ષેત્રના વિકાસ માટે બનાવી હતી? તો તેનો જવાબ છે એ બીજી. આ રીતે ત્યાર પછી આગળ જઈએ 10મા પ્રશ્ન તરફ. વિભાગ એનો છેલ્લો, વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક ચીજોની આયાત નિકાસનું મૂલ્ય ધરાવતા સરવૈયાને શું કહે છે? તો એનો જવાબ સી છે, લેણ દેણ તુલા. આ રીતે વિભાગ જે એ છે એના આ બધા પ્રશ્નોના જવાબ આપણે જોયા. હવે આપણે જઈએ વિભાગ બી તરફ. અને વિભાગ બી એટલે તેમાં જે પ્રશ્નો છે એક બે વાક્યમાં ઉત્તર આપવાના પ્રશ્નો જે 11થી લઈ અને 20 સુધીના હોય છે, તો એવા પ્રશ્નોને આપણે જોવાનો પ્રયત્ન કરીએ. અને એમાં સૌથી પહેલા બી વિભાગનો પ્રશ્ન જે આવે છે તે છે પ્રશ્ન 11, અને એ છે જ્યારે માહિતીને સતત આવૃત્તિમાં દર્શાવવી હોય ત્યારે શું દોરવામાં આવે છે? તો તેનો જવાબ છે આલેખ. આલેખ થકી માહિતીને સતત આવૃત્તિમાં દર્શાવી શકાય છે. ત્યાંથી આપણે આગળ જઈએ પ્રશ્ન ક્રમાંક 12 તરફ. અને 12મો જે પ્રશ્ન છે વિદ્યાર્થીઓ, તે પ્રશ્ન કંઈક આવો છે કે જીવનની ભૌતિક ગુણવત્તા આંકની રજૂઆત કોણે કરી? તો એવી રજૂઆત કરનાર જે વ્યક્તિ હતા તેનું નામ હતું મોરિસ ડેવિસ મોરિસે. તેણે આ રજૂઆત કરેલી હતી. ત્યાંથી આપણે આગળ જઈએ અને પ્રશ્ન વિભાગ બી ની અંદર આવી રહ્યો છે તે છે 13મો પ્રશ્ન. એટલે કે જે 13મો પ્રશ્ન છે એ 13મો પ્રશ્ન કંઈક આપણી સામે આ પ્રકારે આવી રહ્યો છે અને તે પ્રશ્ન છે રિવર્સ રેપો રેટ એટલે શું? જે બેંકો સાથે જોડાયેલો છે, રિવર્સ રેપો રેટ એટલે શું? તો એનો જવાબ છે જ્યારે રિઝર્વ બેંકને ટૂંકા ગાળાનું ધિરાણ જોઈએ ત્યારે તે વેપારી બેંકો પાસેથી ધિરાણ લે છે, આવા રેટને રિવર્સ રેપો રેટ કહે છે. તો આ રીતે આ રિવર્સ રેપો રેટ એનો જવાબ છે. ત્યાર પછી વિભાગ બી ની અંદર 14મા નંબરનો પ્રશ્ન, અને 14મા નંબરનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન છે કે વિશ્વમાં સૌ પ્રથમ સ્થપાયેલ બેંકનું નામ જણાવો. સૌથી પહેલી બેંક, તો એ બેંક છે બેંક ઓફ બાર્સિલોના, જે ઈસવીસન 1401માં શરૂ થયેલી હતી. તો બેંક ઓફ બાર્સિલોના એ સૌ પ્રથમ બેંક તરીકે વિશ્વમાં ખ્યાતિ પામેલી છે. ત્યાંથી આપણે આગળ જઈએ પ્રશ્ન ક્રમાંક નંબર 15 તરફ, અને પ્રશ્ન 15 જે છે એ છે કંઈક આવો કે નિરપેક્ષ ગરીબ કોને કહેવાય? નિરપેક્ષ ગરીબ એને કહેવાય, એનો જવાબ છે કે ગરીબી રેખાથી ઓછી આવક અને ખર્ચ ધરાવતો વર્ગ એ નિરપેક્ષ ગરીબ કહેવાય છે. આ એનો 15મા પ્રશ્નનો ઉત્તર કંઈક આવો લખવો પડે તમારે પ્રશ્નપત્રની અંદર. ત્યાંથી આગળ આપણે જઈએ વિભાગ બીમાં 16મા પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર 16, અને પ્રશ્ન નંબર જે 16 છે એ છે ઈસવીસન 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? તો એનો જવાબ આવે છે 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ 918 જેટલું હતું. એ 16મા પ્રશ્નનો જવાબ છે. હવે આપણે 17મા પ્રશ્ન તરફ જઈએ છીએ અને વિભાગ બી ની અંદર જે 17મો પ્રશ્ન છે તે કંઈક આ પ્રકારે આપણી સામે આવે છે કે રોકડિયા પાક એટલે શું? કોને રોકડિયા પાક કહેવાય? આમ તો આ તમે 9 અને 10માં પણ ભણીને આવ્યા છો. તેનો ઉત્તર છે જે પાકનું ઉત્પાદન માત્ર આવક પ્રાપ્તિ માટે થતું હોય તેવા પાકને રોકડિયા પાક કહેવાય છે અને આપણે રોકડિયા પાકના નામથી ઓળખીએ છીએ. તો આ રીતે 17મા પ્રશ્નનો જવાબ આવો છે. ત્યાર પછી વિભાગ બીમાં આપણે 18મા પ્રશ્ન તરફ જઈએ અને પ્રશ્ન નંબર 18, લેણ દેણની તુલા પુરાંત છે એમ ક્યારે કહેવાય? તો એનો જવાબ છે કે જ્યારે જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતા વધુ હોય તો તે લેણ દેણની તુલામાં પુરાંત છે એમ કહેવાય. આ જવાબ તમારે પરીક્ષામાં લખવો પડે, લખ્યો હશે જ તમે. તો આ રીતે 18મો જે પ્રશ્ન છે એનો જવાબ કંઈક આવો છે. 19મો પ્રશ્ન, અને 19મા પ્રશ્નની અંદર આપણે જઈએ તો એનો જે પ્રશ્ન છે એ હુંડિયામણ દર એટલે શું? હુંડિયામણ દર એટલે શું? આવો પ્રશ્ન તમને પૂછાયેલો. તો એનો જવાબ છે એક દેશના ચલણની બીજા દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમત એટલે હુંડિયામણ દર. એને હુંડિયામણ દરના નામથી આપણે ઉલ્લેખિત કરવાનું કામ કરીએ છીએ. આવો એનો જવાબ તમારે લખવો જોઈએ. વિભાગ બીમાં હવે 20મા પ્રશ્ન તરફ આપણે જઈએ અને 20મો જે પ્રશ્ન છે એ પ્રશ્ન છે કંઈક આવો કે ક્રિબકો એ કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? અને ક્રિબકો એ સહકારી ક્ષેત્રના ઉદ્યોગનું ઉદાહરણ છે. એટલે કે આ રીતે જે સહકારી ક્ષેત્રથી તૈયાર થતા ઉદ્યોગો છે એમાં ક્રિબકોને આપણે સામેલ કરી શકીએ છીએ. તો આ રીતે આવા બી વિભાગના એક બે વાક્યના ઉત્તરો જે છે તમારે આમ લખવા જોઈએ. તમને best of luck Gyan Garjana channel થકી તમારું ખૂબ સારું ઉજ્જવળ પરિણામ આવે, બસ એ જ અભ્યર્થના.